નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Bharuch જિલ્લામાં જમીન કાળી અને ચીકણી હોવાને કારણે બાંધકામમાં કરવામાં આવતું આરસીસી કન્સ્ટ્રક્શન એ થોડા સમય પછી એ લીકેજ થવાના અને ધાબુ લીકેજ થવાના બનાવો આપણા ભરૂચ જિલ્લામાં મોટે ભાગે બનતા હોય છે અને એટલા માટે ધાબુ લીકેજ થતું બચવા માટે ઉપર પતરાનો શેડ મારવો પડતો હોય છે. આ જ સમસ્યાના નિવારણ માટે ટાટા કંપની એક ઓરિજિનલ ટાટા સ્ટીલના માધ્યમથી એક કલર કોટેડ પતરાની વિશાળ શ્રેણી રજૂ કરી રહી છે માર્કેટમાં અને એના ભાગરૂપે જંબુસરના વર્ષો જૂના વેપારી એવા વલ્લભ સ્ટીલ ખાતે ટાટા પતરાની ખરીદી માટે કિઓસ્ક ડેસ્ક નામના નવા મશીનનું ઉદ્ઘાટન આજરોજ ટાટા કંપનીના અધિકારીઓ વિલાસ ગાયકવાડ, દલપત રાઠોડ તેમજ અજય દામિનીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ કિયોસ્ક ડેસ્કના માધ્યમથી પતરા ખરીદવા આવનાર ગ્રાહક આ ડેસ્ક ઉપર પતરાની તમામ ડિઝાઇન, તમામ ક્વોલિટી અને તમામ નવી નવી પ્રકારની ડિઝાઇનો પોતે જોઈ અને પ્રત્યક્ષ પસંદ કરીને પસંદ કરી શકશે. ઉચ્ચ ગુણવત્તાવાળી આ ટાટા કંપનીની પતરાની ક્વોલિટી એ દેશભરમાં પ્રસિદ્ધ છે અને એવા જ પ્રસિદ્ધ પતરાનું વેચાણ હવે વલ્લભ સ્ટીલ ખાતે ગ્રાહકો માટે સરળ બન્યું છે. આ આધુનિક મશીન એ ગ્રાહકને એની પસંદગીના વિકલ્પોની વધારે માહિતી પૂરી પાડશે. વલ્લભ સ્ટીલના મિનેશ ભંડારી અને સંકેત ભંડારીના પ્રયાસથી આ નવા કિયોસ્ક મશીનનું ઉદ્ઘાટન ટાટાના અધિકારીઓની હાજરીમાં કર્યું હતું. ભરૂચ જિલ્લાના જે કોઈ વ્યક્તિ પતરા ખરીદવા માંગતા હોય એ લોકો જંબુસર ખાતે આ વલ્લભ સ્ટીલનો મુલાકાત લે.
नमस्कार सर, यहाँ पे हम सब एकत्रित हुए हैं टाटा ब्लूस्कोप स्टील द्वारा एस आई एस कियोस्क के उद्घाटन के लिए। यहाँ पे वल्लभ स्टील पे हम आज S I S kiosk Tata BlueScope Steel के ड्यूरेशन रेंज का आज उद्घाटन कर रहे हैं। मशीन एक कस्टमर को सारा डिजिटल एक्सपीरियंस देगी ताकि वो सही पत्रों को, कलर कोडेड रूफिंग शीट्स को सिलेक्ट कर सके। हमारी जो मशीन है, आप देख पा रहे हैं, ये हमारी मशीन रहेगी। यहाँ पे इसमें सभी तरीके से ये डिजिटलाइज मशीन है। इसके अंदर सारे ऑप्शंस आपको अवेलेबल हैं ताकि आप कलर कोटेड पतरे के बारे में, कलर कोटेड रूफिंग शीट्स के बारे में सारी जानकारी आप ले सकें। यह डायरेक्टली आपको वेब से अर्थात इंटरनेट से भी कनेक्टेड।